આધ્યાત્મિક માર્ગદર્શક અને શિક્ષક, લોકપ્રિય કટાર લેખક, બ્રહ્મકુમારીઝની મીડિયા વિંગના રાષ્ટ્રીય સંયોજક રાજયોગી બ્રહ્મકુમાર નિકુંજજી આજે રાજકોટની મુલાકાતે આવ્યા હતા. રાજયોગી બ્રહ્મકુમાર નિકુંજજીએ પોતાનું જીવન વિશ્વ પરિવર્તન માટે સમર્પિત કર્યું છે. આ સાથે તેઓ છ ભાષાઓમાં ભાષાશાસ્ત્રી, છેલ્લા 15 વર્ષથી દેશભરમાં અને સાથે નેપાળ અને યુકેમાં પણ સાપ્તાહિક કોલમ લખી રહ્યા છે. અત્યાર સુધીમાં અંગ્રેજી, હિન્દી, મરાઠી અને gujarati ભાષામાં તેમના દ્વારા લખાયેલા 8000થી પણ વધુ કોલમ 50થી પણ વધુ અખબારોમાં પ્રકાશિત થઈ ચૂક્યા છે. રાજયોગી નિકુંજજી બ્રહ્મકુમારને સિક્કિમ એવોર્ડ્સમાં રાઇટર ઓફ the યરનો પુરસ્કાર મળ્યું છે. તેમજ World Congress of Peace Messenger Award આપવામાં આવ્યો છે. World Mental Health and Wellness Congress દ્વારા Most Prominent Leader in Mental Health Award પુરસ્કાર રૂપે આપવામાં આવ્યો છે.
છેલ્લા ઘણા વર્ષથી મને એક વસ્તુ બહુ પજવી રહી છે ને એ છે ભારત જેવા મહાન દેશમાં વૃદ્ધાશ્રમનું હોવું. મને જ્યારે કોઈ કહે કે તમે વૃદ્ધાશ્રમમાં આવો, ત્યારે મારું હૃદય પીડાથી એટલું ભરાઈ જાય. જાઉં પણ છું. અહીંયા રાજકોટમાં પણ મને તેડી જવાના છે વૃદ્ધાશ્રમમાં કાલે બપોરના, સદભાવના ત્યાં તેડી જવાના છે. પણ જાઉં અને બહાર નીકળું ત્યારે ગમગીન અને દુઃખી થઈને જ નીકળું છું, કારણ કે આ દેશમાં વૃદ્ધાશ્રમ શા માટે, આ પ્રશ્ન મને પોતાની જાત સાથે પણ છે ને આપ સૌ પ્રત્યે પણ છે કે આજે દરેકે એ ઉંમરના પડાવ પર પહોંચવાનું જ છે, તો શા માટે આજે પોતાના જણેલા સંતાનો કઈ રીતે માતા પિતાને આવી રીતે પોતાનાથી દૂર રાખે છે? જ્યારે હું પૂછવા માંગુ છું કે આપ સૌ જ્યારે નાના હતા, કજિયા કરતા હતા, ત્યારે શું માતા પિતા તમને મૂકી દે, બહુ કજિયા કરે છે, આને મૂકી આવો જાઓ બાળ આશ્રમમાં? રાખ્યા ને, સાચવ્યા ને? શા માટે આપણે માતા પિતાને બોજ સમજીએ છીએ કે એને મૂકી આવો, અમારે તો ફોરેન રહેવાનું છે, અમારે તો નોકરી, અમે તો સાચવી ન શકીએ, કે આનું કોણ કરશે? આ પ્રશ્ન શું કામ કે આનું કોણ કરશે? જ્યારે એમણે આપણને ઉછેર્યા, તો હવે આ ઉંમરમાં આપણું ફરજ છે કે આપણે એમને સંભાળવા. એટલે મારું આપ સબના મારફતે આ સરકારને આ વિનંતી છે કે જેમ હમ દો હમારે દો એ વસ્તીને એક સંતુલિત કરવા માટે કાયદો લાવ્યા હતા, એવો એક કાયદો જરૂર લાવો કે 65 વર્ષની ઉંમરના જે પણ આપણા વયોવૃદ્ધ માતા પિતા છે, એમને જો ન રાખે એવા લોકોને તો સરકારી નોકરી નહીં આપો યા એમને જે પણ સુવિધાઓ છે એ ન મળવી જોઈએ. પણ જે પણ વયોવૃદ્ધ છે, સિનિયર સિટીઝન, એમને હક છે રાઇટ ટુ લીવ, જીવન જીવવાનો એમને પણ અધિકાર છે. શા માટે એમને પોતાનાથી, પોતાના ઘેરેથી, પોતાના પુત્રા પુત્રીઓથી દૂર કરીને પ્રેમ નહીં, સ્નેહ નહીં, એ આજે વાટ જોતા હોય કે અમને કોઈ મળવા આવે, અમારી સાથે કોઈ બેસે. આ યોગ્ય નથી ને આની ઉપર સમાજ તરીકે દરેકે વિચાર કરવો.